Surendranagar જિલ્લામાં નર્મદા કેનાલોના રિપેરિંગને લઈને ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. ખેડૂતોનો આક્ષેપ છે કે કેનાલોના રિપેરિંગ માટે કરોડો રૂપિયાનો ખર્ચ દર્શાવવામાં આવે છે, પરંતુ ગ્રાઉન્ડ લેવલ પર કોઈ નોંધપાત્ર કામ નથી થતું. વઢવાણ, લખતર, પાટડી સહિતના ગામોમાં માઇનોર કેનાલો અત્યંત જર્જરિત હાલતમાં છે, જેમાં પોપડા ઉખડવા લાગ્યા છે અને પાણીનો પુરવઠો યોગ્ય રીતે ખેતરો સુધી પહોંચી શકતો નથી. ખેડૂતોએ કલેક્ટર અને નર્મદા નિગમના અધિકારીઓના આ અંગે વારંવાર રજૂઆતો કરી છતાં કેનાલોનું રિપેરિંગ કામ હજુ સુધી શરૂ થયું નથી, જેના કારણે તેમનો રોષ વધ્યો છે.
નર્મદાની કેનાલ જેટલી લીકેજ છે એટલી રિપેર કરતા નથી અને પાણી જમે છે અને ખેડૂતોની કિંમતી જમીન બગડે છે. અને વારંવાર રજૂઆત કરવા છતાં, મામલતદાર કલેક્ટરને રજૂઆત કરવા છતાં, નર્મદા નિગમને રજૂઆત કરવા છતાં કોઈ કેનાલ રિપેર થતી નથી.
રાજ્ય સરકારે કેનાલો બનાવી ત્યારે લોટ પાણી લાકડા મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે. અધિકારીઓ, પદાધિકારીઓ અને તમામ લોકોની મિલીભગત છે. અને અત્યારે તમે જુઓ તો કેનાલમાં ક્યાંક પાંચ ફૂટના, ક્યાંક ચાર ફૂટના ગાબડા છે અને મોટા ભાગની જર્જરિત થઈ જાય છે, પોપટા ઉખડે છે, તિયાળું પડી જાય છે, એટલે પાણી લીક થાય છે. લીક થાય એટલે ખેડૂતની આજુબાજુની જમીન બંજર થઈ જાય છે અને ખેડૂતની મામૂલી જે કિંમતી જમીન કહેવાય એમાં કંઈ ઉત્પાદન લઈ શકતા નથી.
આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, કેનાલો રિપેરિંગનો આ પ્રશ્ન છે, રજૂઆત કરીને થાકી ચૂક્યા છે ખેડૂતો, પરંતુ કેનાલો રિપેરિંગ થતી નથી અને ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે. શું કહેવું છે ખેડૂતોનું?
ખાસ કરીને Surendranagar જિલ્લામાં જ્યારે કેનાલો બનાવવામાં આવે, નિર્માણ કામ કરવામાં આવે ત્યારથી લઈ અને ત્યારબાદ બન્યા પછી પણ તૂટી જતી હોવાની રાવ ફરિયાદ છે તે ઉઠવા પામી છે. આમ પણ Surendranagar જિલ્લામાં થતા વિકાસના કામોમાં સતત ભ્રષ્ટાચાર થતા હોવાનું સામે આવતું હોય છે, ત્યારે બીજી તરફ રાજ્ય સરકાર એવો દાવો કરતી હોય છે કે સમગ્ર Surendranagar જિલ્લો એ ગુજરાત રાજ્યમાં સૌથી વધુ નર્મદાને પાણીનો ઉપયોગ કરતો જિલ્લો છે. હાલના તબક્કામાં Surendranagar જિલ્લાની તમામ નર્મદાની કેનાલો બંધ કરી દેવામાં આવી છે અને એવું દર્શાવવામાં આવ્યું છે કે Surendranagar જિલ્લામાં જે કેનાલો પસાર થાય છે તેના રિપેરિંગ માટે નર્મદાની કેનાલો બંધ કરવામાં આવી છે, પરંતુ ગ્રાઉન્ડ લેવલ ઉપર આ રિપેરિંગની કામગીરી ન થતી હોવાનો Surendranagar જિલ્લાના ખેડૂતો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. ખાસ કરી Surendranagar જિલ્લાનું ઢાંકી પમ્પિંગ સ્ટેશન આવેલું છે, ત્યાંથી સમગ્ર સૌરાષ્ટ્ર પ્રદેશમાં આ નર્મદાની કેનાલો પસાર થતી હોય છે, ત્યારે મુખ્ય Surendranagar જિલ્લામાં જ આ કેનાલો તૂટી ગયેલી અને જર્જરિત બની ગયેલી હાલતમાં કેનાલો થઈ ગઈ હોય તે પ્રકારનો ઘાટ સર્જાયો છે. તંત્ર કરોડો રૂપિયાનો ખર્ચો કરે છે અને કેનાલો રિપેરિંગ થાય અને ખાસ કરીને કેનાલોનું સમારકામ થાય તે પ્રકારના પ્રયાસો હાથ ધરે છે. દર વર્ષે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય છે. કરોડો રૂપિયાના બજેટ ફાળવવામાં આવે છે, પરંતુ ગ્રાઉન્ડ લેવલ ઉપર કામગીરી ન થતી હોવાનો ખેડૂતો દ્વારા આક્ષેપ છે તે હાલ કરવામાં આવી રહ્યો છે. Surendranagar જિલ્લાના જે અલગ અલગ વિસ્તારોમાં આ પ્રકારની જે ઘટનાઓ છે તે સામે આવતી હોય છે અને હાલના તબક્કામાં Surendranagar જિલ્લાના વઢવાણ તાલુકો હોય, મૂળી તાલુકો હોય, લખતર તાલુકો હોય તે સહિતના તાલુકાઓમાં નર્મદાની કેનાલનું રિપેરિંગ કામ હાથ ધરવામાં ન આવતું હોવાનું પણ ખેડૂતો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. ખરેખર આ જે ગ્રાન્ટ ફાળવવામાં આવેલી છે તે ક્યાં વપરાય છે? કોન્ટ્રાક્ટરોની મિલીભગતના કારણે આ પ્રકારના ઘટનાઓ બનતી હોવાનો પણ ખેડૂતો આક્ષેપ કરી રહ્યા છે. ગ્રાઉન્ડ લેવલ ઉપર રિપેરિંગનું કામ હાથ ધરવામાં આવે અને આ કેનાલો વ્યવસ્થિત રીતે સમારકામ હાથ ધરવામાં આવે તેવી Surendranagar જિલ્લાભરના ખેડૂતોની હાલ માંગ ઉઠવા પામી છે. કારણ કે જો માઇનોર કેનાલો અને ખાસ કરીને જે મુખ્ય કેનાલો આવેલી છે તે રિપેરિંગ નહીં થાય અને તેમાં પાણી છોડવામાં આવશે તો ખેડૂતોના ખેતરોમાં પાણી જામશે અને ખેડૂતોની કિંમતી જમીન છે તે બંજર બની જાય તે પ્રકારની ઘટનાઓ પણ તાજેતરમાં સામે આવી છે અને આગામી દિવસોમાં પણ આ ઘટનાઓ ચાલુ રહેશે. એટલે જે કરોડો રૂપિયાની ગ્રાન્ટો ફાળવવામાં આવી રહી છે, કોન્ટ્રાક્ટો આપવામાં આવ્યા છે, તેનો સદુપયોગ થાય, વ્યવસ્થિત રીતે સમારકામ હાથ ધરવામાં આવે અને ખેડૂતોના ખેતરોમાં પસાર થતી માઇનોર કેનાલ છે જ્યાં ગાબડાઓ પડી ગયા છે, કેનાલોમાં ખડ ઉગી નીકળ્યા છે અને અનેક જગ્યાઓ પરથી માઇનોર કેનાલો ફાટી ગઈ છે, તેનું તાત્કાલિક સમારકામ હાથ ધરવામાં આવી. આ Surendranagar જિલ્લાના ખેડૂતોની માંગ છે. આ મુદ્દે Surendranagar જિલ્લાના ખેડૂતો દ્વારા જિલ્લા કલેક્ટર, નર્મદા વિભાગને લેખિત અને મૌખિક બંને રીતે જાણ કરવામાં આવી છે અને જેને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે તે તાત્કાલિક કેનાલોના રિપેરિંગ કામ હાથ ધરે તે પ્રકારની માંગ છે તે કરવામાં આવી રહી છે. જી.
આભાર ફઝલ, જોડાવા.